કંઈક આવું હતું ગામડાનું જીવન કે જ્યારે સવાર થતાની સાથે જ પક્ષીઓનો કલરવ કરવાનો અવાજ, એ દાદાઓનો વાડીએ જવાનો સમય થતો. સાથે સાથે એક તરફ ગાડું જોડવામાં આવતું હતું. ગાડામાં બેસીને ગામડેથી વાડીમાં જવાની મજા જ કંઈક અલગ હતી. બાળપણ તો ક્યાંય વીત્યું હોય, કંઈક ઢેફામાં રમતા રમતા તો ક્યાંક એવી જૂની રમતો રમતા રમતા બાળપણ વીતતું હતું. આ ગામડાની યાદો આજે મોંઘી મોંઘી હાઈસ્કૂલોમાં ભણવાથી કે હાઈસ્કૂલોમાં અભ્યાસ કરવાથી એ જે કાંઈ અનુભવો મળતા ગામડામાં એ મેળવી ન શકાય. અને એવું જ જીવન ગામડાની ખેતી સાથે જોડાયેલું હતું. ખેતીમાં કામ કરવામાં જ આખો દિવસ કેમ પસાર થઈ જતો એની ખબર પણ નહોતી રહેતી. મિત્રો સાથે રમવાનું, સાથે ઢેફામાં આળોટવાની મજા જ કંઈક અલગ હતી. લગ્ન પ્રસંગમાં ડાન્સ અને જે પ્રવૃત્તિઓ થતી એ આજે ભૂલાઈ ગઈ છે. આજે ડીજેના તાલે જ્યારે ઝૂમવામાં આવે છે ત્યારે જૂની જે યાદો છે, જૂની જે પરંપરાઓ છે એને આપણે વાતો સાંભળીને આપણી આંખોમાં પણ આંસુ આવી જાય. એવી રીતની લગ્ન પરંપરા કે જેમાં બધા સાથે મળીને એક સાથે ડાન્સ કૃત્ય કરતા હોય, એક તરફ સંગીતનું તાલ વાગતો હોય અને શરણાઈઓના સૂર પણ વાગતા હોય. એવા સમયે આજે તો પ્રી વેડિંગ બધું ગામડે કરવામાં આવે છે. માત્ર એક ફોર્માલિટી માટે ગામડામાં આ પ્રકારનું કરવામાં આવતું હોય છે અને એને પ્રી વેડિંગ નામ આપવામાં આવે છે. ત્યારે ગામડાનું આજે ભૂલાઈ ગયેલું જે વતનનું જે વહાલ છે એ ઓછું થતું હોય એવું લાગે છે. ત્યારે એ પ્રાણીઓ અને પશુઓની વચ્ચે પોતાનું જીવન પસાર કરવાનો એક માહોલ જ કંઈક અલગ હતો. બાળકો આખો દિવસ અલગ અલગ જગ્યાએ ફરતા રખડતા અને જ્યાંના જે અનુભવો મળતા એ આજે કંઈ શહેરમાં લાઈફસ્ટાઈલમાં ક્યારેય પણ મળી શકે નહીં, કારણ કે ગામડાનું એ જીવન કંઈક અલગ જ હતું. બાળકોથી લઈને વયોવૃદ્ધ સુધીના દરેક લોકોની એક ચહેરા પર અલગ જ સ્માઇલ જોવા મળતી, અનેક લોકોમાં અલગ મીઠાશ જોવા મળતી. અને સાથે સાથે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગાય ગોબરને ગારા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય. એ શહેરો એ ગામડા કરતાં સારા ન હોય, ગામડાઓ શહેર કરતાં સારા હોય. આ વાતો તમે પણ કદાચ સાંભળી હશે. ત્યારે આજના આ બદલાતા સમયમાં ગામડાની જે પરંપરાઓ હતી આજે યાદ આવે છે. એ ધોળી પાઘડી પહેરેલા એ દાદાઓ કે જેમની પાસેથી અનુભવોની ડાયરીઓનો નિચોડ મળતો હતો. અનેક અનુભવો સાંભળવામાં અને સાંભળવામાં જ કેટલોય સમય વીતી જતો એની ખબર પણ ન રહેતી. લગ્નના રસમોથી લઈને દરેક વસ્તુમાં ગામડાઓમાં ભિન્નતા હતી. સંસ્કૃતિનું જતન કરવાનું અને વારસાને જાળવી રાખવાનું કામ ગામડાના લોકો કરતા હતા. એમની રમતો આજે બધી જ રમતો વિસરાઈ ગઈ છે. લખોટીએ રમવાનું સાથે સાથે અનેક રમતો જે આજે પણ શહેરોમાં જોવા મળતી નથી. ત્યારે આ રમતો વિસરાઈ જવાનું કારણ શહેરી જીવન છે અને આ ભાગદોડવાળી જીવનશૈલીમાં આવવાની સાથે જ આપણે ગામડાને ભૂલી ગયા છીએ. વર્ષમાં એક દિવસ એક વખત ગામડે તો જવાનો આગ્રહ આપણે રાખવો જ જોઈએ. ત્યારે ગામડામાં આ જીવન કંઈક અનોખું જ હતું. લગ્ન પ્રસંગ હોય ત્યારે ગામ ધુમાડા બંધ રહેતા. સાથે સાથે હવે આજનો આ જમાનો પ્રી વેડિંગનો જમાનો છે.
લોકો ગામડે જઈને પ્રી વેડિંગ કરાવતા હોય છે. લગ્ન ભલે શહેરી રીતિ રિવાજ અને નવી પરંપરાઓના આધારે થતા હોય, પશ્ચિમી સંસ્કૃતિના આધારે થતા હોય, પરંતુ આજે પણ લોકો ગામડામાં જઈને પ્રી વેડિંગ કરાવવાનું પસંદ કરે છે. સાથે સાથે અનેક પ્રાણીઓ અને પશુઓ સાથે ફોટોગ્રાફી કરાવે છે, કારણ કે એઓનું વતન છે, એમનું જે કાંઈ પણ ઉછેર થયો છે એ બાળપણ ગામડામાં વીત્યું છે અને એટલા માટે જ દરેક લોકોને ગામડા પ્રત્યે પ્રીતિ હોય છે. દરેક લોકોને વતન પ્રત્યેનો વાહ વહાલ હોય છે અને એ જ વહાલને તાજું કરવા માટે દરેક લોકો આજે પણ કેટલાક ગામડે લગ્ન કરે છે, તો પછી કેટલાક લોકો એમનો સમય ગામડે વિતાવવાનું પસંદ કરે છે. આજની રમતોની વચ્ચે જ્યારે આ જૂની રમતો છે એને યાદ કરીએ છીએ તો આપણને ઘણું બધું દુઃખ થાય છે કે આજે સમયની સાથે આપણે તો બદલાઈ ગયા, પરંતુ આપણે કેટલીક પરંપરાઓ, કેટલાક રીતિ રિવાજો તો કેટલીક રમતોને ભૂલી ગયા છીએ. ખરેખર આજનું બાળપણ, આજના બાળકોનું જીવન મોબાઈલમાં વ્યતીત થતું હોય છે. ત્યારે દોસ્તો, આ ગામડાનું જીવન કંઈક અલગ જ હતું. આ ગામડાની વાતો આજે જેટલી સાંભળીએ એટલી ઓછી પડે, કારણ કે આપણને ત્યાં રહીને જે બાળપણ વીત્યું હોય એ તો એને જ ખબર હોય. એ ડુંગરો અને કોતરોની વચ્ચે, નદીઓની ભેખડમાં અને ક્યાંક ને ક્યાંક શહેરી જીવનથી દૂર ગામડાનો જે શાંતિપૂર્ણ નજારો અને શાંતિપૂર્ણ વાતાવરણ હતું, એની મીઠાશ, એની તાજગી જ કંઈક અલગ હતી. એમનું ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવવાનું અને ગામડાના જે રીતિ રિવાજો છે એને માનવાના, દરેક વ્યક્તિ અમીર ગરીબ જેવું કંઈ હતું જ નહીં. દરેક વ્યક્તિ એક સરખું જીવન જીવતા હતા. એકબીજા વચ્ચેની હરીફાઈ પણ બિલકુલ નહોતી. ત્યારે આ હરીફાઈના જમાનામાં ગામડે જવું જ જોઈએ અને સંતાનોને પણ વર્ષમાં એક બે વખત ગામડે લઈ જવા જોઈએ. આપનું આ વિશે શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારા ગામનું નામ કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો.